આજે ગુજરાતમાં થશે આકાશ પાતાળ એક. મેઘરાજા ગુજરાતમાં બોલાવશે પોતાનું મેઘ તાંડવ. ગુજરાતમાં નદી નાળાની સાથે અનેક મકાનો અને ગાડીઓ હવે પાણીમાં તણાતી જોવા મળવાની છે. ગુજરાત રાજ્ય ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને દર્શાવવામાં આવી છે મોટી ચેતવણી. ગુજરાત ઉપર વાવાઝોડાનો ભયંકર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આવનારી અડતાલીસ કલાકમાં બારે મેઘખાંગા થતા હોય તેમ ગુજરાત રાજ્ય ઉપર પંદર થી લઈને અઢાર ઇંચ સુધીના જળબંબાકાર અને અતિ ભારે વરસાદની ચેતવણી ગુજરાત માટે આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં સક્રિય બનતા વરસાદના નવા રાઉન્ડના જોરના પગલે ગુજરાતમાં ફરી એકવાર ભયંકર આભ ફાટે તેવી જળબંબાકાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આવનારી બાર કલાકની અંદર ગુજરાતમાં મેઘરાજાનો કાળો કહેર જોવા મળવાનો છે. સાથે સાથે જાણી લેજો કયા કયા જિલ્લાની અંદર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કયા કયા વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ પોતાની જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના કયા વિસ્તાર ઉપર કેવા વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, કયા કયા ક્ષેત્રની અંદર નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને કયા પંથકમાં શિયર ઝોનના મજબૂત ઘેરાવા બની રહ્યા છે, ગુજરાતના કયા વિસ્તારોની અંદર અત્યારે નવું સક્રિય બનતું લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન કયા વિસ્તારમાં જોર દર્શાવી રહ્યું છે, જેની પણ સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. સાથે સાથે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી છવ્વીસ તારીખ સુધી કયા કયા વિસ્તારમાં કયા જિલ્લાઓને લઈને નકશાઓ પ્રમાણે ભારતીય હવામાન વિભાગ દ્વારા શું તાજી અપડેટ દર્શાવવામાં આવી છે, જેની પણ આપણે લેટેસ્ટ માહિતી મેળવવાના છીએ. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂના મદદથી પણ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર વરસાદનો ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. આવનારી બાર કલાકમાં સૌરાષ્ટ્રના વિસ્તારમાં જળબંબાકારથી લઈને આભ ફાટતું હોય તેમ ઘોર અંધારપટવાળા વાદળો ગુજરાતમાં ફાટતા જોવા મળવાના છે. ગુજરાત રાજ્ય ઉપર મેઘરાજાએ હળવો વિરામ લીધા બાદ હવે ભૂક્કાને ચોતરા કાઢી નાખે તેવા અતિ ભયંકર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થઈ ગયો છે.
નવો રાઉન્ડ શરૂ થવાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. ઓખાના ક્ષેત્રમાં ખંભાળિયાના વિસ્તારથી ભાટિયા, લાલપુર, જામનગરના વિસ્તારથી ધ્રોળના વિસ્તાર ઉપર પણ ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ચીખલી, ભાણવડ, પોરબંદર, ઉપલેટાના ક્ષેત્રથી જેતપુર, ગોંડલના વિસ્તારથી કડાચના ક્ષેત્રમાં કેશોદના વિસ્તારથી વિસાવદર, બગસરા, ધારી અને જૂનાગઢના ક્ષેત્રની અંદર પાંચ ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે વેરાવળના વિસ્તારમાં કોડીનાર, ઉનાને તુલસી શ્યામની સાથે ગીર સોમનાથના વિસ્તાર ઉપર પણ કાળું ડિબાંગ વાદળનું ઝુંડ ફાટેલું જોવા મળ્યું છે. બદલાતા હવામાનને ધ્યાનમાં રાખતા રાજુલા, મહુવા, કુંડલા, તળાજાના વિસ્તારની અંદર પણ ત્રણ ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે. પાલીતાણાનો વિસ્તાર, ખડસલિયા, ભાવનગર, સોનગઢ, અમરેલી, બાબરાના ક્ષેત્ર ઉપર, તે ઉપરાંત ગોંડલના વિસ્તારથી લઈને જસદણ, બોટાદના ક્ષેત્રથી બરવાળા, રાજકોટના વિસ્તારની અંદર અને રાણપુરના ક્ષેત્રથી ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, વાંકાનેર, સાવડીના વિસ્તારથી ધ્રોલ ક્ષેત્ર ઉપર, મોરબીના પંથકથી લઈને હાલવડ, ધાંગધ્રાના વિસ્તારને સુરેન્દ્રનગરના વિસ્તારથી નવલખીની સાથે માવિયાના વિસ્તાર ઉપર આભ ફાટતું હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તમે લાઈવ પણ સિસ્ટમનો ઘેરાવો જોઈ શકો છો. અરબ સાગરના દરિયામાંથી આવતી વરસાદીય સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને ભયંકર સિસ્ટમનું જોર અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના પણ તોફાની પવનો ગુજરાત સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતમાં અનેક જિલ્લાઓની અંદર અત્યારે ભયંકર વીજળીના કડાકા ભડાકા વધતા જોવા મળી રહ્યા છે. નવી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર નવું સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ભયંકર પવન ફૂંકાવાની ચેતવણી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ત્રણ નંબરનું સિગ્નલ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં હવે વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે.
હવામાન ખાતાની તાજી માહિતી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા તમામ જિલ્લાઓની અંદર પણ અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર મોતનો વરસાદ વરસતો હોય તેમ અત્યારે સિસ્ટમની ભયંકર ઘાત ગુજરાત ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે. મજબૂત સિસ્ટમની ઘાતની અસરના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ અત્યારે ગુજરાતમાં ચાલી રહેલા નવા નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની અંદર પણ રાજ્યમાં દસ થી લઈને અઢાર ઇંચ સુધીના વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો આવનારી ત્રણ થી લઈને છ કલાકની અંદર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આકાશ પાતાળ એક થતું હોય, અનેક જગ્યાઓ પર ગાડીઓ તણાતી હોય અને મકાનો પાણીમાં ડૂબતા હોય તેવા દ્રશ્યો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જોવા મળવાના છે. જેમાં આમોદના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોર, ભરૂચના ક્ષેત્રથી દહેજના પંથકમાં, ડેડિયાપાડાના ક્ષેત્રથી લઈને ઉમરપાડાના વિસ્તારમાં, વાંકલ, કોસંબા, સુરત, બારડોલીના વિસ્તાર ઉપર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. વ્યારાના વિસ્તારથી નવસારી, બીલીમોરાના વિસ્તારથી વનસાડાના વિસ્તારમાં, આહવાના પંથકથી વલસાડ અને વાપીના ક્ષેત્રથી લઈને સાપુતારાના વિસ્તાર ઉપર મેઘરાજાનું તાંડવ વરસતું હોય તેમ સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર મેઘરાજાનું ભયંકર જોર ગુજરાતમાં પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળવાનું છે. આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી ત્રણ થી છ કલાકની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને મોટું એલર્ટ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર માટે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. જો આપણે સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે માહિતી મેળવીએ તો સેટેલાઇટ વ્યૂની અંદર પણ તમે ખાસ જોઈ શકો છો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ કચ્છના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પોતાની ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. કચ્છના અત્યારે સંપૂર્ણ ક્ષેત્રની અંદર મજબૂત વાદળોના ઝુંડના મજબૂત ઘેરાવા અત્યારે કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમાં લખપત, નળિયા, બાડેલી, માંડવી, ગાંધીધામ, ખાવડના ક્ષેત્રથી રાપર વિસ્તારની અંદર ભયંકર પલટાવ આવતો હોય તેમ આવનારી ત્રણ થી છ કલાકની અંદર કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મેઘરાજાનું રીતસરનું તાંડવ પોતાની તીવ્ર અસર દર્શાવતું કચ્છ ઉપર જોવા મળવાનું છે. આમ કચ્છના વિસ્તારની અંદર પણ અતિ ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લા ઉપર પણ સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને સિસ્ટમનું જોર હવેથી ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે.
આવનારી બાર કલાકની અંદર અહેમદાબાદના જિલ્લામાં લુણાવાડા, ગોધરાના ક્ષેત્રથી લઈને દાહોદ, છોટા ઉદેપુર, મહીસાગરના પંથકમાં બોડેલી, વડોદરા, ખંભાત, નડિયાદ અને ધોળકાના વિસ્તાર ઉપર મજબૂત ઘેરાવો ફેલાયેલો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, મેઘરાજાએ વિરામ લીધા બાદ ગુજરાતમાં અટકેલું ચોમાસું પોતાની ધરી મજબૂત બનાવતું જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર આજ રોજ પાંચ થી લઈને સાત ઇંચ સુધીના ભારે વરસાદની ચેતવણી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી પણ મજબૂત વરસાદીય સિસ્ટમના ઘેરાવા પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ઘોર અંધારપટની સાથે થરાદના ક્ષેત્રથી રાધનપુરના વિસ્તારમાં, પાલનપુરના ક્ષેત્રથી મહેસાણા, ખેડબ્રહ્માના ક્ષેત્રથી હિંમતનગરના વિસ્તારમાં ઓચિંતાનું આભ ફાટતું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઘોર અંધારપટની વચ્ચે કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ અતિ ભારે વરસાદ વરસવા અંગે અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની સાથે અરવલ્લીના જિલ્લાની અંદર જળબંબાકાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ આવનારી અડતાલીસ કલાક દરમિયાન ગુજરાત ઉપર સિસ્ટમની મજબૂત ઘાતની અસરો હવેથી વધતી જોવા મળવાની છે. ગુજરાત ડૂબતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્ર ઉપર અનેક જિલ્લામાં પૂર આવે તેવા તોફાની વરસાદની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ ઘેરાવો જોઈ શકો છો. મહારાષ્ટ્રના વિસ્તારથી મુંબઈના ક્ષેત્રમાં, નાગપુરના ક્ષેત્રથી ગ્વાલિયર, અલ્હાબાદના વિસ્તારથી જોધપુર, કરાચી અને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના વિસ્તારની અંદર આગામી પાંચ દિવસ સુધી બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં ભૂક્કા બોલાવી દે તેવા ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જો આપણે તારીખો પ્રમાણે માહિતી મેળવીએ કે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કઈ તારીખ દરમિયાન કેવો વરસાદ વરસવાનો છે, તો નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા જિલ્લાની અંદર કેવો વરસાદ પડવાનો છે જેની જિલ્લાઓ પ્રમાણે આવનારી છવ્વીસ તારીખ સુધીની લેટેસ્ટ માહિતી અપડેટ કરવામાં આવી છે. ગુજરાતમાં સક્રિય બનતું વરસાદનું તીવ્ર દબાણ અને વરસાદનું તીવ્ર જોર ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં ખેદાન મેદાન બોલાવતું જોવા મળવાનું છે.
જેમાં આવનારી છ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પૂર આવે તેવા ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. કયા કયા જિલ્લાની અંદર ખતરો વધી રહ્યો છે તે જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો બદલાઈ રહેલા હવામાન અને બદલાતા વરસાદના મોડલને ધ્યાનમાં રાખતા ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના જિલ્લાથી જૂનાગઢના જિલ્લામાં, પોરબંદરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર આવનારી ચોવીસ કલાક દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ વરસતો હોય તેમ ગુજરાત પાણીમાં ડૂબતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં દસ થી લઈને તેર ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ સંપૂર્ણ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાને લઈને આવનારી ચોવીસ કલાક માટે ગુજરાત માટે રેડ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદનું ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ જેમ જેમ સિસ્ટમનું દબાણ અને સિસ્ટમનું પરિભ્રમણ બદલાઈ રહ્યું છે તેમ તેમ ગુજરાતમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં ફેલાઈ રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની મજબૂત ઘાત તો ગુજરાત ઉપર પોતાની ભયંકર અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેની અસરને લઈને વડોદરા, છોટા ઉદયપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, પાટણ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ખેડા, આણંદના જિલ્લાથી કચ્છના વિસ્તાર ઉપર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર હવેથી ભયંકર વીજળીના કડાકા-ભડાકા સક્રિય બનતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર સક્રિય બની રહેલો વરસાદનો આ નવો રાઉન્ડ અને સિસ્ટમની મોટી ઘાત ગુજરાતમાં પોતાનો વરસાદનો નવો મોટો રાઉન્ડ લઈને આવી રહ્યો છે, જેમાં અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારની અંદર પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ જેમ જેમ ગુજરાતની અંદર હવામાન પલટાઈ રહ્યા છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા મોટી આગાહીઓ આપી દેવામાં આવી રહી છે. જો આપણે તારીખો પ્રમાણે માહિતી મેળવીએ તો ખાસ તારીખો લખી રાખજો. એકવીસ તારીખના રોજ ગુજરાત ઉપર અતિ ભારે વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે.
જી હા દર્શક મિત્રો, એકવીસ તારીખના રોજ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના બે જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારી અને વલસાડના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમ કે જુનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગર, મોરબી, કચ્છના વિસ્તારથી પાટણ અને બનાસકાંઠાના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને એકવીસ તારીખના રોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તે ઉપરાંત ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં ભયંકર આભ ફાટતું હોય તેમ ભારે વરસાદ વરસવાનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતના વિસ્તારથી તાપી ડાંગના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને એકવીસ તારીખના રોજ યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. પંચમહાલના ક્ષેત્રથી દાહોદના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. બાવીસ તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવા વરસાદની આગાહી કરવામાં આવી છે તેની માહિતી મેળવીએ તો બાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં કચ્છના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢના વિસ્તારથી લઈને ગુજરાત રાજ્યની અંદર રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, ખેડા, દાહોદના ક્ષેત્રથી મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર બાવીસ તારીખના રોજ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ત્રેવીસ તારીખની પણ લેટેસ્ટ માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. ત્રેવીસ તારીખના રોજ ગુજરાત ઉપર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, દાહોદના ક્ષેત્રથી અરવલ્લી, ખેડા, અહેમદાબાદ, બોટાદ, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર ત્રેવીસ તારીખના રોજ પણ અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. આવનારી ચોવીસ તારીખથી ગુજરાતની અંદર ઓચિંતાનો મોટો પલટાવ જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ચોવીસ તારીખના રોજ ભાવનગરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, અમરેલીના ક્ષેત્રમાં, બનાસકાંઠાના વિસ્તારથી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદના વિસ્તારમાં જળબંબાકારથી લઈને આભ ફાટે તેવા ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. નવસારી અને વલસાડના વિસ્તારની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોરને તાજી માહિતી દર્શાવવામાં આવી રહી છે.
તારીખો લખી રાખો, કારણ કે આવનારી પચીસ તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે. પચીસ તારીખના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડના જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. અને ગુજરાતની અંદર છવ્વીસ તારીખથી સિસ્ટમનું જોર થોડું થોડું નબળું પડતું હોય તેમ ગુજરાતની અંદર છવ્વીસ તારીખના રોજ અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભાવનગર, અમરેલી, નવસારી અને વલસાડના વિસ્તારની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે ને આવતીકાલ દરમિયાન ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે.